મુખ્યમંત્રી નીતિશ કુમાર દિલ્હીથી પટના ફર્યા પરત ફર્યા હતા. દિલ્હીમાં નીતિશ કુમારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા સાથે મુલાકાત કરી હતી. ત્યારબાદ તેઓ ભારત રત્ન લાલકૃષ્ણ અડવાણીને પણ મળ્યા હતા. પટના એરપોર્ટ પર બેઠક બાદ મુખ્યમંત્રી નીતિશ કુમારે કહ્યું કે મેં તમને પહેલાં જ કહ્યું છે કે અમે ભાજપ અને જેડીયુ પહેલાં પણ સાથે હતા. હું વચ્ચે બે વાર અહીં તહીં થયો, પરંતુ હવે ફરી એકવાર હું એનડીએમાં છું. હવે હું અહીં કાયમ માટે રહીશ. ફ્લોર ટેસ્ટના પ્રશ્ન પર મુખ્યમંત્રી નીતિશ કુમારે કહ્યું કે ચારે બાજુ ચર્ચા થઈ રહી છે અને ક્યાંક કોઈ સમસ્યા નથી, બધું ઠીક છે, અમે આરામથી બહુમત સાબિત કરીશું. દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ સાથે બિહારના વિકાસના મુદ્દા પર પણ ચર્ચા કરવાના પ્રશ્ન પર સીએમ નીતિશ કુમારે કહ્યું કે અમારી ચિંતા ન કરો, અમે આ માટે કામ કરી રહ્યા છીએ. બિહાર બે હજાર પાંચથી વિકાસ કરી રહ્યું છે, ત્યારથી આ કામ ચાલી રહ્યું છે, તેથી તમારે ચિંતા કરવાની જરૂર નથી. બધી ચર્ચાઓ ખૂબ સારી રીતે ચાલી રહી છે.